ફતેપુરા ખાતે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલી જાહેર સભાના સ્વાગત બેનરોમાં દાહોદ લોકસભા મત વિસ્તારના ભાજપના સાંસદના ઉમેદવારના ફોટા ઉપર સ્ટીકરો ચિપકાડી દેવાતા તાલુકામાં ખળભળાટ. ગુજરાત પ્રદેશ ભાજપાના ઉપપ્રમુખે આ બાબતે આપી પ્રતિક્રિયા. તારીખ 20 એપ્રિલ 2024 અને શનિવારના રોજ સવારે 10 કલાકે ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ભૂરીબા પાર્ટી પ્લોટ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ભાજપા દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભાને અનુલક્ષીને મુખ્યમંત્રીના સ્વાગત માટે જાહેર સભા સ્થળે ઠેક ઠેકાણે બેનરો લગાડવામાં આવ્યા હતા અને આ બેનરો ઉપર વિવિધ નેતાઓ તેમજ ભાજપના વિવિધ હોદ્દેદારોના ફોટાઓ લગાવવામાં આવ્યા હતા. સાથે સાથે દાહોદ લોકસભા મત વિસ્તારના વર્તમાન સાંસદ અને દાહોદ લોકસભા મત વિસ્તારના ભાજપના સાંસદના ઉમેદવાર જસવંત ભાભોરનો પણ ફોટો લગાવવામાં આવ્યો હતો. આ બેનરો ઉપર લગાવવામાં આવેલા સાંસદ જસવંત ભાભોરના ફોટાઓ ઉપર સફેદ સ્ટીકરો ચોંટાડી દેવામાં આવતા ફતેપુરા તાલુકામાં ખળભળાટ સાથે ચકચાર મચી જવા પામી હતી. આ બાબતની જાણ મીડિયાને થતાં મીડિયાથી આ બેનરો છુપાવવા માટે ભાજપના હોદ્દેદારો દ્વારા આ બેનરોની આગળ વાહનો ખડકીને આવા બેનરો સંતાડવાનો નિરર્થક પ્રયાસ કરવામાં આવ્યો હતો. અહીં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તેમ આવા બેનરો આગળ વાહનો ખડકીને આવા બેનરો છુપાવવાનો ભાજપાના હોદ્દેદારો દ્વારા નિરર્થક પ્રયાસ કરાયો હતો. ત્યારે આ બાબતની ભાજપના ઉચ્ચ મોવડી મંડળને જાણ થતાં તાત્કાલિક કોઈક માણસ મોકલીને આવા બેનરો ઉપર લગાડવામાં આવેલા સ્ટીકરો ઉખાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ બાબતે સભા સ્થળે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપાના ઉપપ્રમુખને પૂછતા તેઓએ આ બાબતને પોતાની પ્રતિક્રિયા આપી છે. ત્યારે ચાલો તેઓ શું કહે છે તે સાંભળીએ.
ઉમેદવારના ફોટા ઉપર
પોસ્ટર મારી દેવામાં આવ્યું છે.
ના, એ કોઈએ ભૂલથી કર્યું હશે, કારણ કે એમને કેવું હોય કે આ ચૂંટણીમાં તે ખર્ચમાં તો ઉમેદવાર હોય એટલે તે તો બધું હોય જ લગાવવાનું. કોઈ એ વિષય નથી.
શહેરના જાહેર રોડો પર પણ પોસ્ટર
કોઈ એ વિષય નથી. એ કોઈ વિષય નથી. એ તો પેલા કદાચ એવું લાગ્યું હોય ચૂંટણી ખર્ચ બાબતમાં કંઈક એવું હશે એટલે એના કારણે કર્યું હશે, બીજું કોઈ કારણ નથી.